જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. Welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. અને આજે છે ગામડે બીજો દિવસ. કાલે પહોંચી ગયા હતા રોંઢેજ અને કાલે આરામમાં તો પડી જ ગયા હતા વાતું બાતું કરીને બહારે. કેમ બા? હા તો પાડો.
હા.
બા, બાન બહુ ઠંડી લાગે જો. હે બા?
ઠંડી લાગે જ ને.
બાન હમણાં તબિયત સારી નહોતી અને તાવ ને એવું આવી ગયું હતું, એટલે એની તબિયત સારી નહોતી, એટલે હજુ એને પ્રોબ્લેમ છે જ તે ચિકનગુનિયા, હે ને?
હમ.
ચિકનગુનિયા થઈ ગયો હતો. અને જો કિચનમાં બે બેનું આ હું અહીંયા છાશ ઢોળી, શું ઢોળ્યું? દૂધ. માસી દૂધ કહીશ, છાશ ઢોળી. આ બે સો બેનો ખીચું બનાવે છે, ખીચું બનાવે છે. પાપડ બનાવશે. બાને પાપડ બનાવી દઈશ કા બા?
હા.
બાને પાપડ બનાવી દેવા છે.
વિજય પાસે આવે ભાઈ નહીં છે.
હું
કહેવાનું.
હું કેવું?
આ તું એને કહેશ ને બાને પાપડ બનાવી દે.
ના ના, હું બા યુટ્યુબ આવે હે, એમાં વિડીયો મૂકવાનું આવે તો બસ જો હું એમાં વિડીયો મૂકું છું.
તઈ. હા. છે.
હું તમને આજે બતાવે વિડીયો.
ભલે.
મને નથી ખબર કે ક્યાં કીધું આવું બનાવીને ક્યાં મૂકશો એમ. એટલે કે વિજયભાઈને મોકલ, કે વિજયભાઈ નથી ને એટલે કે વિજયભાઈને મોકલશો એમ.
એટલે.
ના ના, ચલો હવે સવારનો નાસ્તો કરી લઈએ. એને બા?
હા, હવે નાસ્તો જ કરવો તો.
ચા નથી પીધી તો આંખ ન ખુલે. નાસ્તો કરી આવીએ, પછી કામ કરી નાખીએ. તો જો અત્યારે બપોર પછીના વાગવામાં આવે છે, 4 વાગી ગયા છે. અને અત્યારે પ્લાન બન્યો છે ભાડુકે જવાનો. ભાડુકે જવાનો છે એટલે જો મમ્મી બનાવે છે લાપસી. હે ને મમ્મી?
હા.
લાપસી બનાવે છે મમ્મી. ભાડુકિયા દાદાને લાપસી બી ધરવાની છે એટલે. અને અત્યારે જઈએ ભાડુકિયા દાદાને દર્શન કરી આવીએ. પછી લગભગ ટાઈમ રહે કે ના રહે, ડાયરેક્ટ લગ્ન થઈ જાય. કાલે લગ્નમાં જવાનું છે, પછી 2 દિવસમાં ટાઈમ રહે કે ન રહે. તો અત્યારે ટાઈમ છે બપોર પછીનો, એટલે લાપસીને એવું કરી આવીએ. ભાડુકિયા દાદાને શ્રીફળને વધારવાનું છે તો એ કરી આવીએ. અને બપોરે આજે શું કે બધા અહીંયા ગામડે બહુ રીંગણાનું થયા છે, તો આજે બપોરે ભાજી ખાવા મળી હતી. હે મમ્મી, બહુ થાય અહીંયા રીંગણા?
રીંગણા થાય ત્યાં ગામડે શું થાય?
થાય.
રીંગણા મરસા થાય.
રીંગણા મરચાં થાય. એટલે જો આજે ભાજી ખાવા મળી હતી. મમ્મી જો લાપસી બનાવે, મમ્મી લાપસી બનાવે. તો ચલો, હજી મમ્મી તૈયાર નથી. મમ્મી કેટલી વાર લાગશે તૈયાર થતા?
થોડીક લાપસી થઈ જાય પછી માથું વળે.
લાપસી થઈ જાય પછી માથું ઓળી લે, પછી નીકળીએ. કાં બાય આવે છે ને? બાને પૂછે, બા આવવાના? આવવાના જ છે. ક્યાં ગયા બા? બા આવવાના છે ને ભાડું કે?
ફોટો વાળવા.
હા.
અરે મારો ફોટો.
નહીં, હું તો પાડીશ. કયો કયો ને આવવાના? હા તો પાડો, હા તો પાડો.
હા.
હા, આ માસી જો આ હું કપડાં લઈને, કપડાં લઈને હું કરો?
હું નાઈ ખાવી.
ભાડું કહેવાના છે?
હા.
આવવાનું છે તો હજી તૈયાર તો નથી થયા.
કોણ
હાલો, આ જો ક્યાં હાડી હરખી કરી નથી, હરખી તૈયાર થાવ તો ચલો હમણાં બધા રેડી થઈ જાય અને નીકળીએ ભાડુકિયા દર્શન કરવા અને તમને બી બતાવે ભાડુકિયાના દર્શન.
હરખી? હે કોને જોયું જોયું 10 રૂપિયા મેં દે હું તો કઈ નહીં
જો પહોંચી ગયા અમે ભાડુકિયા દાદાના મંદિરે. આ ગેટ છે અને આગળ જો થઈ ગયો.
કઈ નહોતા ટપા.
જો ભાડુકિયા દાદાનું મંદિર. અહીં કંઈક બા કેમ માંડવાને એવું નાખેલું? અહીં શું છે?
સમો લગન સમો
સમૂહ લગ્ન ક્યારે?
8 તારીખે.
8 તારીખે. એટલે તૈયારી બધી ચાલે જો. અહીંયા ચપ્પલ ઉતારી દો. મમ્મીને જો કોઈક ફ્રેન્ડ મળી ગયું છે તો મમ્મી વાતું કરે અને આપણે મંદિરનો ટૂર કરીએ. ચલો હાલો અંદર અંદર.
માળા કરે છે, માળા કરે છે.
હનુમાન દાદાનું મંદિર, શિવજી. મંદિરને બંધ કરી દીધું છે.
એટલે કેમેરો છે, મને કીધું ફોન હતો.
મામાને લઈ લે,
પાણકી કેમેરો લઈ લીધો
મામા છે.
મામાને લઈ લે,
હે? પાણકી મોટી થઈ ગઈ. કેટલા ભણે છે?
પૂરું થઈ ગયું, ભણી લીધું.
એટલે હું કર્યું તે કોલેજ તો નીચે કરી નાખ્યું એમ ને?
બીસીએ
ઠીક. હા,
મામાને લઈ લેજે એટલે આવે. હા,
લીધા.
અમારે માધવીને પૂરું થઈ ગયું, એને ડિગ્રી કરી નાખી છે. આવી ગયો ઘેરે હો. કઈ આવી ગયો? સાંજે,
હા,
હાંજે હાંજે.
સાંજે આવો, આપણે પીવો. હા, આવો સાંજે.
જો અહીંયા લાપસી બનાવી હતી અને લાપસી આઈને જ ખાઈને જવાનું, ઘરે નહીં લઈ જવાનું, ગમે એ શ્રીફળ કાંઈ નહીં, બધું અહીંયા જ ખાઈને જવાનું, પાણી પીને જવાનું આમ.
હા, કાંઈ નહીં.
હેને
હા,
ખાધી? લ્યો
ખાધી હો, મારે હવે ખાધી.
લ્યો,
મેં લઈ લીધી જોવાની પણ આ
હજી આ કેટલી બધી છે જોવો તો.
બહુ ખાઈ જાય એટલી બધી.
હું થોડી એટલી બધી ખાઉં.
એટલે ફ્રેશ જરીક કોલી વટકણી લે.
તમે બધાને તાણ કરો, તમે જ નથી ખાતા. હે,
મેં ખાધી છે.
બધાને પછી આપી દો, પાછળ ઓલા કામ કરે છે અને આપી દો.
હા, એમ બરાબર.
કે દાદા છે કે ના છે? દરજીના છે, શ્રી સોરઠિયા દરજી જ્ઞાતિ જેઠવા પરિવારના ઈષ્ટદેવ શ્રી શ્રી ભાડુકીયા દાદા છે, આ ગામના દાદા છે. ચલો દર્શન થઈ ગયા, હવે હેન્ડ વોશ કરવા જવાના છે. પીને જ જવાનું,
હમ હા, પીને જ જવાનું, બેઠા મોઢે નહીં જવાનું.
હેઠે મોઢે નહીં જવાનું, પાણી પીને જવાનું, ગમે એ હોય.
ગમે એ હોય, સફર વધેલું તો ભલે, હાથસે કરી હોય તો ભલે.
હા, શ્રીફળ વધેરું હોય તો ભલે ને લાપસી કરી હોય તોય ભલે, હાથ ધોઈને પાણી પીને જવાનું.
રસોડું જો રસોડામાં ઉતારીએ જાય.
આ રસોડું,
બોલો શેડ જમવાનો બોલો.
આ જમવાનો શેડ અને આયરું આ રસોડું. આ રસોડું જો આગળ ભઠ્ઠો ને એવું કરેલું છે. અને આગળ બેસવા એવું
ફિલ્ટર.
ફિલ્ટર છે.
કાંઈ ન ટાટું હોય, ચાલુ હોય તો ટાટું હોય, બંધ હોય શું ટાટું હોય. આ બાથરૂમ ને બનાવી છે ને આને
હા, રહ્યા બધા
બસ અહીંયા બાથરૂમ.
બધા લાઈનમાં એ જ બનાવ્યા. સંડાસ બાથરૂમ બધું છે.
હા હા, આ નવીન બનાવ્યા હમણાં. નકર નહોતા. એટલે આ બારી
આ બાજુ છે, આમાં જૂના સામે રહ્યા ને બનાવ્યા.
સપ્તાહ હોય માણસો જાજુ હોય એટલે ઝાઝા જોઈ.
ચલો દર્શન નું થઈ જાય, હવે ઘરે જવી.
હા,
હેલો,
ઘણે થઈ ગયું. 84 થઈ હતું
30.
84 હતી ત્યારે હું નહોતી,
તો નહોતી ને.
હું નહોતી આવી 84.
રસોડું આમ અંદર બધું સામાન જોઈ ને.
બતાવ
ઓલું ફુવારી
હું આવે
ફુવારા બેહવાની વ્યવસ્થા ઈ જો.
આવી રહ્યા ને.
હજી તો 6 ચોખ્ખા નાખ્યા, હજી 5 આય નાખશે, 11 થાય ને.
11 લગન છે, તો 6 ના નાખ્યા ને 5 અહીં નાખશે. બધું પબ્લિક હમાઈ જાય.
આ બધું
અમે જાય ને વાહે હજી કેટલું વાહે આ
પણ પછી એટલા બધાને ઇન્વાઇટ ન કરે ને.
4000 છે પબ્લિક.
4000
ગામનું હોય ને જમણવાર.
બધું ભેગું બધું ભેગું છે, બધાથી 4000 છે
ગામના અલગ 4000.
પબ્લિક. જમાડવાનું બધું આવે આખા ગામનું બરાબર. અને આ 11 લગ્નના સગા સંબંધી બે તરફથી 50-50 જણા બે તરફ એ 1000 એ થયા, 1100 એટલે 1050 એ થયા ને બાકી ગામના થઈ ગયા બધાથી 4000 જેવું થાય છે બધા.
હા તો એમ તો કહું લગ્નમાં. હા
તો સતુમામાં કહેતા
છે.
ઓલો તો ઓલા બાપુની સમાધિ લીધી તો એ બાપુ
લગભગ જોયેલા પેલા આપણે લગ્ન વખતે હતા ને, મને એવું મગજમાં છે.
આજ બપોરે કાલ બપોરે.
આજ બપોરેથી કાલ બપોર ખાતા એન્ડ સમાધિ લીધી ઈવડે.
ઘણા જોયેલા છે.
ને જમવાનો પ્લાન થઈ ગયો. જમવામાં જે છે ભજીયા, ભજીયા તેલ મુકાઈ ગયું છે અને જો મોરલાનો અવાજ આવે છે.
વાસરા દાદાના મંદિરે મળવું બને.
કયા?
વાસરા દાદા.
વાછડા દાદા ઈ ક્યાં, કઈ બાજુ આબા?
અહીંયા જ છે.
આપણે ભાડુકીયા દાદા
નાડે ના ગામમાં છે.
છે.
વાણંદના ઘેર.
વાણંદની ઘરે છે. ટેસ્ટિંગ મારે જો એટલો ખાલી ભજીયા, ખાલી ગોટા જ છે ને મેથીના, હે ને? હું બનાવીશ હો. હું બનાવીશ, તમારે ધોયો.
પેલા એક બે જોઈ જોઈ પાડી, પછી કંઈક નાખવું પડે તો નાખી.
હા, તો એમ કરો, હું બનાવી દઈશ.
એમાં આવે બધું.
બાને હજી મેં શું કે વિડીયો નથી બતાવ્યો ને, બા મને હવાના પૂછે, હું તો કે બેન વિડીયો બતાવો છે કા બા એને નથી જોયો.
હું કહું આ શું કરે?
ગામડે હોય ને ભજીયા ન બને એવું બને? ન બને.
ભજીયા જ બને ગામડે, ત્યાં તમે ખમણ લેવા ધોડાવે અહીં.
સાચી વાત છે બા.
અમારે ક્યાં ખમણ લેવા જવું?
ના, જો મારે ખમણ હોય, સમોસા હોય, પછી સ્વીટમાં રબડી ને મઠ્ઠો ને એવું બધું હોય.
એ અમે ક્યાં લઈ કરીએ નહીં, એ કોણ અડિયું કાઢે?
મળે તો અડિયું કાઢો ને બા તમે, એટલે મળે જ નહીં, bagasra જવું પડે કા?
હા, bagasra જાવ, કોણ અડિયું કાઢે?
bagasra જાય તો મળે.
ત્યાં ખાઈ લેજો અમારે તમારે ઘેરે.
અમે કોઈ દી ન હોય એવું, બહુ ઓછું હોય. એ ક્યારે ખબર, બેસતા વર્ષના દિવસે હતો ને ત્યારે ઊંધિયું બધા આવ્યા હતા, તો ત્યારે ઊંધિયું બનાવ્યું હતું અને ભાઈ સીતાફળની રબડી લઈ આવ્યો હતો.
પાન સીતાફળ રબડી બહુ ભાવે.
હા, એ રબડી લઈ આવ્યો હતો.
હા ભાઈ.
તેલ નથી આવ્યું, ગેસ પણ ફાસ્ટ નથી હો, થોડો કરો કર્યો, નહીતર મેં ધીમા ગેસે મૂકીને ગઈ.
ગેસ કર્યો, ફાસ્ટ છે, ફાસ્ટ જ છે.
કઈ નહીં, ચલો ગરમ ગરમ ભજીયા બતાવો.
ગેસ
તો હું જો મમ્મી મેણા પાડવા કહું છું, મને દો તો દીધું નહીં, દીધું નહીં, લાઈને હમણાં જલ્દી પાડી નાખું.
તો હા,
કેમ તઈ હું લે હું ઢોંગ કરું?
થઈ હું તું ઢોંગ કર્યા કરતી.
મેં શું કર્યું? મેં કહું છું, મેં કીધું લાવો પેસ્ટ કરી દે તૈયાર, એટલે હે ને હું પાડી નાખું એમ.
પછી આ તો આ જવાનું.
હા બરોબર, એની આળસ માટે એને બધા બટન પાડી નાખ્યા બા. ચૂલા ઉપર કરવાના હતા બા.
શું આપણે શું કરે? એ કોણ ધ્યાન તાપ આવે એને?
નો આવે,
ત્યાં બધું બહાર જવું પડે.
તાપ તમારે કીધું ન થાય.
અમાર કીધે ન થાય,
અને ધુવાડો બહુ
માર કીધે ન થાય. હે, મારા મમ્મીએ તો કામ કર્યું હશે ને.
પણ એને ધુવાડો હવે થાય છે બધાને. અમને ધુવાડો ન થાય.
સાચી વાત છે.
આગળ હું સવારે જોઈજો જગવું ધુવાડો થાય.
ગરમ પાણી હાટું
ગરમ પાણી હારું.
અમાર મમ્મીને ધુવાડો નડે કા?
હવે બધાને ધુવાડો નડે.
તઈ હું પેલા શું કરતા?
ધુવાડો તો આવડી આવડી બહુ ધુવાડો થતો, હંધુય કારું થઈ જતું.
તોય કરતા ને, પણ
તોય કરતા માંડવી ફોફાય છે અંતા.
ઈ બળતણમાં ઈ નાખતા.
હા, ખારીઓ હોય ને.
હા,
પછી આમાં હકોયરા કરી તાપ થાય.
ભડકો ન થતો ને.
ફર્સ્ટ ક્લાસનો તાપ થાય, હકોરીએ ને.
હા, First class.
થોડા થોડા થોડા. પછી ભડક ભઠ્ઠો થાય ને એમાં પાણી ઊનું મૂકી ત્રણ પાટી ઊનું થઈ જાય.
ઓહો,
એટલું થાય.
પણ હવે કોઈને ગમતું નથી એનું શું કરવું?
તહી હું
અને તરત ઠરી જાય, આ ત્યાં ઠરે નહીં.
ન ઠરે.
આ ગેસમાં જ પાણી મૂકો, ઠરી જાય, અહીંયા ના ઠરે.
હા, ઠરી જાય.
દઈએ જા.
દયો થઈ ગયા. હાલો હાલો.